અત્યારે કલાકારોમાં વિવાદ છે. અત્યારે દેવાયત ખાવડ અને બ્રિજરાજદાન ગઢવી.
હા હા
હવે એને જે હોનલ માના મંદિરે સમાધાન થઈ ગયું હતું, સમાધાન થઈ ગયું પછી બ્રિજરાજ બોલ્યા, તો એ બ્રિજરાજની ભૂલ છે કે સમાધાન થઈ ગયા પછી તમારે મતભેદ ન રખાય.
હા હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં તમે જુઓ છો તેમ દેવાયત ખવડ અને બ્રિજરાજ ગઢવી જે છે તેના વચ્ચે મિત્રો ફરીથી ઝઘડો થયો છે અને બંને વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. બંને મિત્રો ખુલ્લેઆમ એકબીજાને પ્રોગ્રામની અંદર વાતો કરી રહ્યા છે અને ઠઠ્ઠા મશ્કરી ઉડાવી રહ્યા છે. જે મિત્રો વિવાદ છે ખૂબ જ વકરી રહ્યો છે. ત્યાર પછી મિત્રો મનસુખભાઈ રાઠોડે પોતાનું નિવેદન આપ્યું છે, જેની અંદર મિત્રો એક વ્યક્તિ સાથે વાત કરતા મનસુખભાઈ રાઠોડે આ બંને કલાકારો વિશે ખૂબ જ જોરદાર સમજવા જેવી વાત કરી છે. કહ્યું છે કે જે સોનલબાઈના મંદિરે, સોનબાઈમાના મંદિર છે ત્યાં આ બંનેનું સમાધાન થયું છે, તો પછી આ બંને આવી મૂર્ખાઈ કેમ કરે છે અને બંને વચ્ચે કેટલીક એવી વાતો કરી છે જે સાંભળીને મિત્રો તમને પણ મજા આવશે. તો મિત્રો શાંતિથી સાંભળો કે મનસુખભાઈ રાઠોડે દેવાયત ખવડ અને બ્રિજરાજના વિવાદ વચ્ચે પોતાનું શું નિવેદન આપ્યું છે. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય ભીમ, જય સંવિધાન.
જય સંવિધાન.
મજામાં મનસુખભાઈ?
કોણ બોલો?
બહુ ભૂપતભાઈ
બોલો બોલો ભૂપતભાઈ.
બહુ યાદ કરી હો તમને, અત્યારે જ યાદ કર્યા.
હા
પેલા ચાર રામ વાળો વિડીયો સાંભળ્યો.
હા, આપણે ભૂપતભાઈ કોળી સુખપુર હળવદ, તમારા નંબર સેવ છે.
હા, હળવદ.
બોલો બોલો.
અમારે એક તમારા જેવો જ્ઞાની હે, તત્વ જ્ઞાની, એને હું કાંઈક નથી કેટલા ચાર રામના પ્રકાર તો એને બધું યાદ છે. એ કે એ ભાઈ સાચા હે કે
તમારા કોળી સમાજમાંથી કયા સમાજમાં?
હે.
આ તમે વાત કરો છો કોણ? તમારી સમાજના કોળી સમાજમાંથી આવે કયા સમાજમાં?
હા, આપડે ઓબીસી છે અમારે.
ઠીક ઠીક. એટલે આ તો સમાજ તો કેવા પૂરતી ભાઈ, અમારી પાસે જાતિ વર્ણ વ્યવસ્થા અમે માનતા ન હોઈએ.
બહુ તમારી અમે નથી માનતા. અમે જે તમારો વર્ણ રહ્યો ને એના ભેરા 24 કલાક ખાઈ પીવી એ વસ્તુ તો એ આ છે.
હા, જો એમાં શું ખબર છે?
તમે અહીંયા રાખજો, અમારે નથી જોતો,
હા હા,
અમારે જોતો જ નથી.
કે વર્ણ વ્યવસ્થા છે ને એ કોઈ જાતિ, આ તો એક મનુસ્મૃતિની અંદર આવા વાડા બનાવ્યા. એટલે આપણે પૂછી કે ભાઈ તમે શેમાંથી આવો છો?
ના, અમે તમારી કોઈ ઓલો અત્યારે કે ને ભાઈ ઓલો વસંત ચાવડા, અમે હું નરમાંથી આવું.
કે
હાલો.
હા, એમની આ તો વાત છે. બાકી એ તો શું છે કે સમજવા પૂરતું કે ભાઈ આવડા લોકો વર્ણ વ્યવસ્થાની જે કાંઈ ઓલી જડ ઘાલેલી છે ને, એટલે કે મનસુખભાઈ તમે કઈ સમાજમાંથી આવો ફલાણા, એટલે એ આપણે કહીએ ભાઈ હું રાઠોડમાંથી આવું, હું રાવડી છું, હું ફલાણો દીકરો, સમજવા પૂરતું.
હા. હમ હમ ના ના, તમારો એક પણ વિડીયો,
નકર હું એમ કહું ભાઈ હું મનસુખભાઈ નથી બોલતો તો એને વાત કરવાની મેળ ન, કેમ કે એને જરૂર મનસુખભાઈની.
એક પણ વિડીયો નથી મૂક્યો તમારો જોઈને.
બહુ અમુક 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 જોવાની મજા આવે.
નહીં, એમાં વાસ્તવિકતા હોય ભાઈ.
એ ઓલા તમે રામનું કહેતા હતા ને, એ આખે આખું તમને કે જોજો ભાઈ રામનું કહેતો, રામનું કે.
હા, હમ હા,
હા, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. કોણ બોલો?
એ તો અમારા કાકા કહે કે ભાઈ રામનો ઉલ્લેખ કરે છે. કીધું રામ ચાર પ્રકારના થઈ ગયા.
હા
એક રામ દર્શન કરે ડોલે, દૂજા રામ ગટગટ બોલે, ત્રીજા રામ કા સકલ, ચોથા 14 ભુવન છે ન્યારા.
હા, તીસરા નામ કે સકલ પસારા. હા, પણ અમે રામની ભક્તિ કરી ને ઘટોઘટ બોલે ઈ રામની ભક્તિ કરી છે.
હવે એટલે અમે એમાં હે સાહેબ.
હા, કેમ કે ઘટમાં બેઠો ઈ રામની ભક્તિ કરો તો ઈવડો જવાબ દે, પણ ઓલો સકલ પસારા છે એ જવાબ નહીં દે, દશરથ ઘર બેઠો એ જવાબ નહીં દે, અને સૌદ ભવનમાં રમે એ નહીં દે.
એ એના યુગમાં થઈ ગયા, પણ અત્યારે હાલમાં ઘટોઘટમાં છે.
હા, હાલમાં ઘટોઘટ રામ છે ને ઈ બધાને જવાબ આપી દે છે.
પણ એમાં રામ છે તો દુલે રામ પણ જઈએ કહે ને.
હા,
આમાં રામ છે તો અહીંયા જાઓ, આમાં ન હોય શું કરવાના છે?
એટલે એની પૂજવાની જે પ્રથા છે એ અલગ છે.
એ બધું જડે હાટું હે સાહેબ, પણ કહેવાનો મતલબ શું હે કે જે આમાં છે એ હાટું હે.
હમ
હા, ઓલા બધા આમાં છે તો આપણે બધી જઈ આવી માતાજીને ભગવાનને માની, પણ આમાં જ ન હોય તો શું કરવાનું?
હમ હમ
બોલે બીજો નહીં પરમેશ્વર તે પોતે.
હમ
અજ્ઞાની આજરો છે આગો થઈને ગોતે. આપણે આગા આગા.
એમ નહીં, નર અજ્ઞાની આંધળો બોલે ઈ બીજો નથી, છે પરમેશ્વર પોતે.
હા
નર અજ્ઞાની આંધળો કઈ પથ્થરમાં જઈને ગોતે,
હા, બીજે ગોતે.
પથ્થરમાં જઈને.
પણ અહીંયા એ બોલા માટે હાથું અજ્ઞાની માટે
કેમ કે ઈ પથ્થર જઈને અગરબત્તીઓ કરે, ત્યાં ધૂપના ધુવાડા કરે. ઓલો આવી મહિનો કે જાય એ મહિનો કે.
ઓલા ઓલા આંખમાં બધા ચિત્ર હોય છે, પણ એ શીખવા માટે છે, સમજવા માટે નથી સાહેબ.
હા, બસ બસ બસ.
એ બધા ચિત્ર સાચા છે, જડ સાચું છે, ખોટું નથી.
નહીં, જડ છે ને ઈ જડ જ છે, ઈ સત્ય નથી, ઈ ચરિત્ર છે.
એ સત્ય નથી, પણ આમ ઓલા માટે સાચા છે. અજ્ઞાની રહ્યા ને એની માટે.
હા, એને સમજવા માટે કે એને પગે લાગવા માટે, થીર થવા માટે થઈને બધા ઠેકાણા મૂકી દીધા, એટલે હવ રીતે હવ જી આવે.
હા, જે ભાઈ હવે આપણે હોડા કેના હાટું બનાવી?
હા, રોજડે હતું.
જનાવર. હા, બાકી માણા માટે નથી.
હા, એ કીધું કે માયા મૂળે નાહી બાપુ, કે રજકામાં ઓરડા કીના. ઓરડા એટલે ઓલા જે સાડિયા બનાવે ઈ,
હા
તે ઓરડા દેખી રોજડા વિના.
હા, બસ ઓડા દેખી એ.
હા, એટલે હરણું એનાથી ભાગે કે ન્યા કોક જણ ઉભો હોય, પણ ખરેખર ઓળું હોય.
પણ આપણે તો બી તો અજ્ઞાનતા છે ને. આપણે ઓલું ઊભું કરીને આપણે બી, એટલે આમ બધું સાચું છે પણ સાહેબ સમજી સમજીને કરે ને તો બધું સમજીને સમજીને કરે તો મહત્વનું છે, નકર તો નકર એમાં રહી જાય તો ખોટું છે, સમજ્યા?
ઠીક છે. હા,
હા
એમાં એવું છે ભાઈ, આ બધા ધર્મના નશા ઘાલી દીધા, દેવીના નશા ઘાલી દીધા, તમને કહું ઊંચ નીચના ભેદ ઘાલી દીધા, એમાં માણસમાં જ્ઞાન પ્રાપ્ત ન થાય.
હા, એ આમાં આમાં
કેમ કે પોતે પોતાની મોટપમાં જકડાઈ ગયેલો છે, પોતે રૂપિયાથી.
એ મોટા માણસો હાચું નથી સમજાવતા સાહેબ.
તમે સમજી ગયા? એટલે મૂળ માણસ પોતે પોતાના કોઈ રૂપિયાના નશામાં જીવે છે એને બોલે થતો નથી, કોઈ ધર્મના નશામાં જીવે છે
હા, હવે વાડા કેને માટે હોય?
નહીં, બધા નશા કરાવી દીધા એલા ભાઈ.
વાડા, હા, એને આ મોટા માણસો બધું કરે છે.
કોઈ રામના નશાથી બાંધે છે, કોઈ કૃષ્ણના નશાથી બાંધે છે, કોઈ રાક્ષસોના નશાથી બાંધે છે, કોઈ રૂપિયાના નશાથી બાંધે છે, કોઈ બિલ્ડરોના નશાથી બાંધે છે. હવે આટલી પ્રકારના જે અહમ ભર્યા છે એમાં નિર્મળતા ક્યાંથી લઈ આવવી?
હા બસ બા બા બા, એ સાચું એ છે. જ્યાં
તમે સમજી? આ તો સંવિધાન થકી બધા સીધા હાલે છે, બાકી તો નકર અહીંયા તો ધક્કા મારી ધકેલી નાખેલા.
લગી અહમ છે ને ત્યાં લગી કઈ નથી સાહેબ. અહમ નો પથ્થર તૂટે તો મોક્ષ ગતિ છે, અઢી અક્ષર આડા છે
પણ હવે અહમ નો તૂટે ભાઈ, તમને કહું, કેમ કે જે માણસને પડદો કરી ગયો હોય જે એની અંદર નો થાય.
અહમ. હા
કેમ કે પારસ મેં પડદા રહે લોહા કંચન ના હોય.
હા, એને
પારસ હોય એની આડો પડદો હોય ને જો કદાચ તલવાર માથે ઓલું પારસ કહો તો કઈ કંચન નો બની જાય, કેમ કે એની માથે મિયાન ચડાવેલું હોય.
ના, હા, મિયાન ચડાવેલું.
હા, પારસ મેં પડદા રહે લોહા કંચન ના હોય.
હા, એ હા.
પ્રીત કિયા વહાં પડદા રહા, પડદા રહા વહાં નહીં હે પ્રીત. કોઈને તમે પ્રેમ કરતા હોય, પ્રીત કરતા હોય, એની આડો પડદો હોય તો પ્રેમ કેમ થાય?
હા, એ ના, પ્રેમ જ નથી ને. જ્યાં પ્રેમ છે અહીંયા પડદો હોય,
હા, પ્રીત કિયા વહાં પડદા નહીં, પડદા રહા વહાં નહીં હે પ્રીત.
જ્યાં પડદો હોય અહીંયા પ્રેમ નથી સાહેબ. બહુ ઝીણી વસ્તુ છે.
બસ બસ. હા, એટલે જેનો પડદો છે, જ્યાં ધર્મનો પડદો છે, જાતિનો પડદો છે, ધર્મના પડદા છે, એ બધા પડદા હટે નહીં ત્યાં લગન સમાનતાનો અધિકાર પ્રાપ્ત ન થાય.
નો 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 નો, એ
ત્યારે વર્ણ વ્યવસ્થાના પડદા હોય, જાતિના પડદા હોય, ધર્મના પડદા હોય, ઊંચ નીચના પડદા હોય, ગરીબને સાવકારના પડદા હોય, રૂપારા અને કારાના પડદા હોય, તમને કહું બધા ઈ જે ભેદભાવ છે ત્યાં લગન કોઈ દી આ દેશનો વિકાસ ન થાય.
એ તો સાહેબ હોય. ના, આમાં બધું સાહેબ આ પાછું કરે છે બધા સમજુ માણસો, સમજ્યા? ઓલા
સમજુ માણસો એટલે આજે મારે સાંભળો, જે બોલનાર વ્યક્તિ છે ને એ પોતે જ બાધે છે.
હા, બા બોલે બોલે, આમાં નીકળવા દેતા નથી.
હા, એટલે અત્યારે
અને હાચું તમારે જેવું સાચા શબ્દમાં સમજાવતા નથી, એટલે કારણ કે એક આગેવાન હોય ને બધું અનુકરણ કરતા હોય માણસ, એટલે
જો અત્યારે મારે સાંભળો કે અત્યારે કલાકારોમાં વિવાદ છે, અત્યારે દેવાયત ખાવડ અને બ્રિજરાજદાન ગઢવી.
હા હા
હવે એને જે હોનલ માના મંદિરે સમાધાન થઈ ગયું હતું, સમાધાન થઈ ગયું પછી બ્રિજરાજ બોલ્યા, તો એ બ્રિજરાજની ભૂલ છે કે સમાધાન થઈ ગયા પછી તમારે મતભેદ ન રખાય.
હા હા હા, ના ભાઈ, ન રખાય એ.
કેમ કે મતભેદ ક્યારે રાખે કે જ્યારે તમે સમાધાન થઈ ગયું પછી નિર્મળ બની જવું જોઈએ, પછી જે વાત ગઈ પલ ફેર નહીં આવે, કરી લેને બંદગી સદગુરુની.
ના, એ એ પણ અંદરથી હજી ગાંઠ છૂટતી નથી સાહેબ, જે માલપાનું છે.
નહીં નહીં નહીં, એમાં ઈ જે બાબત છે ને એમાં દેવાયત ખાવડની ભૂલ નથી, હું તમને કહી દઉં.
ના ના ના
કેમ કે એ સોનલમાની બીજ હતી ને એમાં બીજરાજદાન ગઢવી બોલ્યા, તો બીજરાજદાનને બોણી કરાય નહીં. તમે બોણી કરો તો કોઈ તમને કહે.
ના ભાઈ, આવડું સમજી જાય ને સાહેબ, આમાં શું છે?
હા, એટલે એ એનું ખોટું છે. કેમ કે કોઈ પણ વસ્તુ હવે કલાકારો જે સ્ટેજ માથે જઈને વિવાદ કરે છે, આજે હકાભા બોલ્યા કે ભાઈ ખરેખર કલાકારો પાસેથી સારી વાણી, સારું વર્તન, સારું જીવનની જેને જરૂર છે, એને બદલે તમે કલાકારો જ બાંધો છો, તો આ સમાજને ઉદાહરણ તમે શું આપી શકશો?
હા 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 હા. હવે પાછા આવા મોટા માણસો વાદ વિવાદ કરતા હોય. હવે આવા સમજુ એમાં છે ને, સમજે નહીં તમે તમે
નહીં નહીં, દેવાયત ખાવડ છે ને, દેવાયત ખાવડની આમાં ભૂલ નથી એ તમને કહું.
ના ના, એમાં ભૂલ નહીં, આ તો સમજાય, આવડું સમજાય.
કેમ કે એ પેલા બોલ્યા નથી, તમે આખી વાત સમજતા નથી.
હમ.
આજે હું કોઈની માથે પ્રહાર કરું પછી તો બોલવાના જ છે.
હા હા હા.
દેવાયત ખાવડ પેલા બોલ્યા નથી,
ના ના ના, એ
પેલા બીજરાજદાન ગઢવીએ બોણી કરી, તો બીજા એ ગઢવી છે, પછી એને પાછું જાતિ વર્ણ વ્યવસ્થા માથે બોલ્યા.
હા હા હા. આમાં ભાઈ શું હે?
એટલે ઈ નો બોલી શકો, કેમ કે તમે ચારણ છો, તમારે તો જાળવી રાખવું જોઈએ, એને બદલે તમે પોતે બોણી કરો છો.
હા હા હા.
સમજી ગયા?
હા, ખોટી વાત નહીં પણ આમાં
એટલે આમાં હાચા ને હાચું કેવું જરૂરી છે. એટલે એમાં છે ને દેવાયત ખાવડની ભૂલ નથી નથી નથી, કેમ કે ઈ એને નથી બોણી નથી કરી.
ઈ હમ. અરે આમાં સાહેબ શું છે, અનુભવ નથી, અનુભવ વગર નકામું છે બધું. અને એક આમાં તો સાચી જ વાત છે, પોતે જ્યાં લગી પોતાનું અહમ, ક્રોધ, લોભ, આ બધી વસ્તુ પોતાને નડે, આમાં બીજું કઈ નથી. એટલે એ નડે એટલે આમાં શું છે, બધું વાદ વિવાદ ઉભા થાય. નકર આમાં બધા એક ધાગામાં જ છે, સમજ્યા?
કેમ કે આપણે શું છે, વાલા દવલાની પણ જો સત્ય વક્તા હોય ને ભાઈ, એને સાચું નિરીક્ષણ તો કરવું જ જોઈએ.
પારા ઝીણા મોટા હોય છે, આમાં એક ધાગો જ છે કોઈ
અને બીજરાજદાન છે ને આમાં બીજરાજદાનને માફી માંગવી જોઈએ, ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે એમ. કેમ કે તમે એવો પ્રહાર ન કરો, કેમ કે તમે ચારણ છો, તમે સારા ઉદાહરણ આપો, તમે સહન કરવાની તેવડ જ ન હોય એને ચારણ કેમ કહેવાય?
ના. આમાં જ્યાં લગી જાતિવાદ છે ને સાહેબ, હું મારું તું, આમાં બધા એમ નહીં, એક એક ધાગાની અંદર એક એક બધા મણકા હોય છે. હવે બધા એમાં ક્યાં ઊંચા નીચા હતા?
એટલે મતલબ છે ને કલાકારો જે છે ને એ એકાબીજાની લીટી ઊંચી કરવા માટે થઈ અને જોર જોરમાં આવેશમાં આવીને બોલી નાખે, પછી એની અંદર સમાજની અંદર ઇફેક્ટ કેવો ખરાબ થાય કે જે એક લોક ડાયરો છે એની અંદર તમારી પાસેથી સારો સારો વિચાર લેવાનો.
હા ચાલુ ચાલુ રાખો બોલ પેલા.
હા
મનસુખભાઈ, તો તમારી રૂબરૂ બે આવું હે એક દી.
હા ભાઈ, રૂબરૂ એક બે આવજો ને ભાઈ, બે શૂન્ય આમાં હું ક્યાં ધારાસભ્ય છે ભાઈ, જઈ આવો તો આનંદ તો પણ અહીંયા હાજર હોવો જોઈએ, ખાલી ફોન કરજો.
ધારાસભ્ય કરતા વધારે હો, ધારાસભ્ય ના આવા નથી આવતા, બરોબર છે.
હા, પણ એવું છે સાહેબ કે આ બધું.
અને એક દી હે ને થોડું કમ્પ્લીટ અમે આ ભાઈ કરી લે ને પછી એક દી એવિડન્સ મૂકવું હે.
હા
બરોબર છે. આ ભાઈ તમારું મને તો જો કે બહુ જ્ઞાન નથી, બરોબર ને કમું ખોટું કેવું. તમારા
જ્ઞાન ભાઈ, આમાં કોઈ પાસે જ્ઞાન નથી. અમારી પાસે ક્યાં જ્ઞાનના કોથળા ભર્યા હતા?
તમારી પાસે તો ભાઈ સાચું છે, રવા દો ને. મને શું કેમ કે હું તમારો મોટો હું હો.
ભલે ભલે, પણ આ તો એમાં તમને વાત કરું કે ઈ જ્ઞાન છે ને, ઈ વિચાર ને સમજણ, ઈ જ્ઞાની. વિવાદ કરે, વાધણા થાય, ઈ અજ્ઞાની. અજ્ઞાનમાં કઈ ઓલું થોડું.
એટલે આને તો આપજે મનસુખભાઈ.
એ ભલે ભલે ભૂપતભાઈ, મળ્યા હો પછી.